તો કેમ છો બધા મજામાં? આપણે આ વિડીયોમાં આપણે ફેસબુકની આવક જણાવવાની છે, તમને કેટલી આવક છે તે જોવા માટે પૂરો વિડીયો જરૂર જોવો. તો અત્યારે મેરુભાઈનું ચણાનું વાવેતર કરવા માટે આપણે આવ્યા હતા. આપણું ટ્રેક્ટર તો ઓલી બાજુ હાલે, પણ આપણે મેરુભાઈને ચણાનું વાવેતર નહોતું ફાવતું, નવા હવા ડ્રાઈવર હતા, જેથી આપણે જવારનું વાવેતર કરી દીધું અને ચણાનું વાવેતર કરવા આવી ગયા. આજ સવારે પોરબંદર ગયા હતા, જેથી સાંજે આજે થોડોક મોડો વિડીયો ચાલુ કર્યો. આપણે અઢાઈ જરીએ ચણાનું વાવેતર કરવાનું છે. આ જવારનું વાવેતર પણ આપણે એમ જ કર્યું. જો જીપીએસને જે કેમ આપણે પારી સીધી કરી, મારું જ વાવેતર કરેલ છે આ બધું. આપણું ટ્રેક્ટર ઓલી બાજુ હાલે ભાડે, ઘઉંનું વાવેતર કરે આજે, અને એક ટ્રેક્ટર ઘરે પડ્યું. તો આ છે આપણા મેરુભાઈ. કેટલા નંબર ભાઈ સીણ્યા છે?
5 નંબર.
5 નંબર સીણા છે. અઢાર જેની વાવેતર કરવાનું હોય. આ ટાઈપની ઓયણી છે આપણે જલારામની.
હવારે વવાઈ 11 નંબરની થાય, 18ની થાય ત્યારે કરવું હોય. આ બધી કચરી વાંથી આન વાંથી આન.
આપણે સામે બાજુથી વાવેતર ચાલુ કરવાનું હોય. આ બાજુથી આપણું વાવેતર તો થઈ ગયેલ છે જીરાનું. લગભગ આવતીકાલે દેખાઈ પણ જશે, ઉગી પણ જશે જીરું. આ ફેરે આપણે જીરાનો વિડીયો નહોતો બનાવ્યો અને ગયા ફેરે બનાવ્યો હતો, એમાં થોડુંક પ્રોબ્લેમ હતી, જેથી આપણે વિડીયો કાઢવો પડ્યો હતો. આ ફેરે આપણે થોડોક ટાઈમ જ ન મળ્યો, જેથી વિડીયો ન બનાવ્યો. ફેસબુકમાં એવું નથી હોતું કે આટલા જ મળે, ને મારે તો કેટલાય દિવસથી બંધ થઈ ગયા. એનું કારણ મને નથી ખબર. એનું કારણ કદાચ એ હોઈ શકે કે હું રોજ આપણે પોસ્ટ નથી કરતો, વિડીયો રીલ નથી મૂકતો એ. અને બીજું કારણ પણ હોઈ શકે, કારણ કે નવું અપડેટ આવ્યું તેમાં ઘણા અહીં થયું છે મારી સાથે. આપણે એટલા વધારે ફોલોવર તો નથી આમાં. ફેસબુકમાં એ રીતના હોય કે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન કરીને એક આવે ટૂલ, એ ખુલી જાય એટલે આપણે ઇન્કમ ચાલુ થઈ જતી હોય. મેઇન ઇન્કમ એમાંથી જોઈએ, બાકી સ્ટારમાં તો કંઈ હે નહીં સ્ટારમાં. ગઈકાલે વિડીયો આપણે બંધ કરવો પડ્યો હતો, કારણ કે આપણે વિડીયોમાં સરખું દેખાતું ન હતું, સાંજ થઈ ગઈ હતી જેથી. અને આપણે ફેસબુકની આવક પણ નથી જણાવી ત્યારે, તો હવે જણાવી દઈએ. આપણે ફેસબુકમાં આવક એવું નથી કે ડોલરમાં હોય. મારે તો અમુકને તો સારા ડોલર બનતા હોય, પણ મારે તો 0 પોઈન્ટમાં બને ડોલર, 0.01 4 5 એમ બનતા હોય.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હું સ્ક્રીનશોટ તમને દેખાડી દે. અને હમણાં કેટલાય સમયથી બનતા પણ નથી. એમાં શું પ્રોબ્લેમ આવતી હોય એ તો મને નથી ખબર. મને એવું લાગે છે કે પ્રોબ્લેમમાં બીજું કંઈ નથી, પ્રોબ્લેમ એ હોઈ શકે કારણ કે આપણે દરરોજ એક્ટિવ એટલા નથી ફેસબુકમાં જેટલા હોવા જોઈએ એટલા, જેથી એ પ્રોબ્લેમ આવતી હોય એવું મને લાગે છે. આવા તમે બ્લોગવાળા બહુ ઓછા જ જોયા હોય, કારણ કે એક દી પછી વિડીયો પૂરો થાય. માની લ્યો 24 કલાક પહેલાં આપણે વિડીયો ચાલુ કર્યો હોય તો 24 કલાક પછી આપણે ટાઈમ મળે અને પછી વિડીયો પૂરો કરીએ, તે માટે સોરી.
આપણે ફેસબુકમાં પેજ નથી, આપણે આઈડી હતી અને પ્રોફેશનલ મોડ ઓન કર્યું હતું. ફેસબુકમાં પેજની આવક અમુક લોકો કહેતા હોય કે સારી હોય ને અમુક કહેતા હોય પ્રોફેશનલ મોડ ઓન કર્યું હોય આપણે આઈડીમાં તેની આવક સારી હોય. હજુ એકેય વાર આપણે આવક આવી નથી, ફેસબુકની અંદર ઇન્કમ આવી નથી. આપણે ગયા મહિનાની જો વાત કરીએ મારી આવકની ફેસબુકની તો $1.73 બન્યા હતા, $2 પણ નહોતા બન્યા ફેસબુકની અંદર એટલા પોસ્ટ મૂક્યા છતાં પણ. અને રીલની અંદર તો ફેસબુકમાં આપણે વિડીયો મૂકીએ એમાં તો બનતા જ નથી, પોસ્ટમાં ક્યારેક બની જાય એ પણ 0 પોઈન્ટની અંદર, 0.01 હે 5 હે એમ. પણ જો તમે સપોર્ટ દેખાડશો તો આ ડોલર વધવા લાગશે, એમાં હવે બહુ વાર નહીં લાગે. તમારા સપોર્ટની થોડીક જરૂર છે. આપણે યુટ્યુબની 3000 કલાક તો પૂરી થઈ ગઈ છે, 4000 કલાકમાં થોડીક કલાકો ઘટે છે, તો થોડોક સપોર્ટ દેખાડજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે પણ જો ફેસબુકની અંદર આઈડીની અંદર 4000 આજુબાજુ ફ્રેન્ડ થઈ ગયા હોય તો તમે પ્રોફેશનલ મોડ ઓન કરશો એટલે તમારે એ ફોલોવરમાં કન્વર્ટ થઈ જશે, ફોલોવર બની જશે. ને આપણે ફેસબુકમાં મેન આપણે આવક આવતી હોય તો કોન્ટેન્ટ મોનિટાઇઝેશન છે તેમાંથી આવતી હોય, બાકી સ્ટારમાંથી કંઈ આવતી નથી. અને મારે તો એમાં કોન્ટેન્ટ મોનિટાઇઝેશનમાંથી પણ બહુ નથી આવતી. બાકી મુખ્ય આવક એ આપણી મેન આવક હોય, સૌથી વધારે આવક આવતી હોય તો એ આપણે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન છે. ને વિડીયોમાં એવું ન સમજતા કે આ સોનાની ચેન ને હે તો ભાઈ ટૂંકમાં દેખાવ કરે એવું ન સમજતા વિડીયોમાં, કારણ કે લગ્નમાં ગયો હતો, સીધો આવીને વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું, કપડાં પણ નથી બદલ્યા. આપણે ગઈકાલના કપડાં તમે જોયા જ હતા કેવી હાલત હતી આપણે, પણ કપડાં બદલ્યા વગર જ આપણે વિડીયો ચાલુ કરી દીધો.